પાંચ ફૂટ લાંબો સ્પેક્ટ્રલ કોબ્રા મળ્યો. નેચર પ્રોટેક્શન ટ્રસ્ટે સલામત સ્થળે છોડ્યો. ભરૂચના વ્રજવિહાર બંગલોઝમાં રહેતા દિવ્યા ચૌહાણના બંગ- મકાનના પટાંગણમાં કોબ્રા સાપ દેખાયો. પરિવારજનોએ તરત જ નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરી. ટ્રસ્ટના સભ્યો હિરેન શાહ, યોગેશ મિસ્ત્રી અને રમેશ દવે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ સાપ ગુજરાતના ચાર અત્યંત ઝેરી સાપોમાંનો એક સ્પેક્ટ્રલ કોબ્રા છે. સાપની લંબાઈ આશરે પાંચ ફૂટ હતી. વન વિભાગના આરએફઓ ડાભીભાઈના અંગે વિગતવાર કરવામાં આવતા તેમના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ ટીમ સાપને સફળતાપૂર્વક પકડી લીધો. ત્યારબાદ તેને સલામત સ્થળે છોડી દેવામાં આવ્યો. આ ઘટનાથી વિસ્તારના રહેવાસીઓમાં થોડો સમય ગભરાટ ફેલાયો હતો, પરંતુ નેચર પ્રોટેક્શન ટ્રસ્ટની ત્વરિત કામગીરીથી કોઈ અનિચ્છનીય ઘટના બની નહીં. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.